Question 1. છોટા કાશીનું બિરુદ સૌરાષ્ટ્રના કયા શહેરને મળેલ છે? Option A Jamnagar, option B Bhavnagar, option C Junagadh કે option D Rajkot. Right answer છે ઓપ્શન એ જામનગર. ક્વેશ્ચન 2. નીચેનામાંથી ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે? Option A Kheda, option B Sabarkantha, option C Ahmedabad કે option D Jamnagar. Right answer છે ઓપ્શન બી સાબરકાંઠા. ક્વેશ્ચન 3. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ઓપ્શન એ જૂન જુલાઈ દરમિયાન, ઓપ્શન બી ઓક્ટોબર નવેમ્બર દરમિયાન, ઓપ્શન સી મે જૂન દરમિયાન કે ઓપ્શન ડી માર્ચ એપ્રિલ દરમિયાન. રાઈટ આન્સર છે ઓપ્શન બી ઓક્ટોબર નવેમ્બર દરમિયાન. ક્વેશ્ચન 4. ગંગા અને બ્રહ્મપુત્રાનો સંયુક્ત પ્રવાહ કયા નામે ઓળખાય છે? Option A Bangar, option B મેઘના, ઓપ્શન સી હુગલી કે option D Khadar. Right answer છે ઓપ્શન બી મેઘના. ક્વેશ્ચન 5. ધરતીકંપના તરંગો કેવા પ્રકારના હોય છે? Option A supersonic, option B infrasonic, option C infrasonic કે option D ultrasonic. Right answer છે ઓપ્શન સી ઇન્ફ્રાસોનિક. ક્વેશ્ચન 6. બીજા વિશ્વયુદ્ધ પછી ભારતને સ્વતંત્રતા આપવાની બ્રિટિશ સરકારે કરેલી જાહેરાત કયા નામે ઓળખાય છે? ઓપ્શન એ જાહેર દરખાસ્ત, ઓપ્શન બી આધુનિક દરખાસ્ત, ઓપ્શન સી ઓગસ્ટ દરખાસ્ત કે ઓપ્શન ડી કોમી દરખાસ્ત. રાઈટ આન્સર છે ઓપ્શન બી ઓગસ્ટ દરખાસ્ત. ક્વેશ્ચન 7. ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? ઓપ્શન એ જવાહરલાલ નહેરુએ, ઓપ્શન બી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે, ઓપ્શન સી તે સમયના એડવોકેટ જનરલે કે ઓપ્શન ડી ચક્રવર્તી રાજગોપાલાચાર્યે. રાઈટ આન્સર છે ઓપ્શન એ જવાહરલાલ નહેરુએ. ક્વેશ્ચન 8. સુતરાઉ કાપડ અંગે સંશોધન કરતી અટીરા નામની સંસ્થા ક્યાં આવેલી છે? ઓપ્શન એ સુરત જિલ્લામાં, ઓપ્શન બી આણંદ જિલ્લામાં, ઓપ્શન સી અમદાવાદ જિલ્લામાં કે ઓપ્શન ડી ગાંધીનગર જિલ્લામાં. રાઈટ આન્સર છે ઓપ્શન સી અમદાવાદ જિલ્લામાં. ક્વેશ્ચન 9. ગુજરાતનું કયું શહેર સાક્ષરભૂમિ તરીકે ઓળખાય છે? Option A Kheda, option B Vadodara, option C Nadiad કે option D Anand. Right answer છે ઓપ્શન સી નડિયાદ.
ક્વેશ્ચન 10. રાજા રામમોહન રાયે કઈ સંસ્થા સ્થાપી હતી? Option A Arya Samaj, option B Prarthana Samaj, option C Theosophical Society કે ઓપ્શન ડી આત્મીય સભા. રાઈટ આન્સર છે ઓપ્શન ડી આત્મીય સભા. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.